તો વડાપ્રધાન Narendrabhai Modi 2 દિવસ ગુજરાતના પ્રવાસે છે. પીએમ મોદી સાંજે 5:45 વાગે અમદાવાદ એરપોર્ટ આવશે. અમદાવાદ એરપોર્ટથી નિકોલ સભા સ્થળે પીએમ મોદી જશે. નિકોલ ખાતેની જનસભાને સંબોધિત કરી રાજભવન પહોંચશે. ગાંધીનગર રાજભવન ખાતે પીએમ મોદી રાત્રિ રોકાણ કરશે. 26 ઓગસ્ટે હાંસલપુર ખાતે કાર્યક્રમમાં પીએમ મોદી હાજરી આપશે. 12 વાગ્યા સુધી સુઝુકીના બેટરી પ્લાન્ટ કાર્યક્રમમાં હાજરી આપશે. 12:45 વાગે પરત અમદાવાદ એરપોર્ટથી દિલ્હી જવા રવાના થશે. ત્યારે 2 દિવસ ગુજરાતના પ્રવાસે પીએમ મોદી આવી રહ્યા છે. ત્યારે કાર્યક્રમ પ્રમાણે 5:45 વાગે અમદાવાદ એરપોર્ટ પીએમ મોદી પહોંચવાના છે અને અમદાવાદ એરપોર્ટથી નિકોલ સભા સ્થળે જવા માટે પીએમ મોદી રવાના થવાના છે. વડાપ્રધાન Narendrabhai Modi 2 દિવસ ગુજરાતના પ્રવાસે છે. અમદાવાદ શહેરના નિકોલમાં જંગી સભાને સંબોધશે. કરોડોના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. જંગી સભા યોજે તે પહેલા ભવ્ય રોડ શોનું પણ આયોજન કરવામાં આવશે. હરિદર્શન ચાર રસ્તાથી રોડ શોની શરૂઆત કરવામાં આવશે. હરિદર્શન ચાર રસ્તાથી ખોડલધામ ગ્રાઉન્ડ સુધી આ રોડ શો યોજવામાં આવશે. 2 દિવસીય ગુજરાત પ્રવાસે Narendrabhai Modi વડાપ્રધાન છે. ત્યારે અમદાવાદ શહેરના નિકોલમાં જંગી સભાને સંબોધે તે પહેલા અહીંયા ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવશે. જંગી સભા સંબોધે પહેલા જે રોડ શોનું આયોજન કરવામાં આવશે, વિકાસ કાર્યોનો વરસાદ થશે. 3 જિલ્લામાં 5477 કરોડના વિકાસ કાર્યોની ભેટ આ 2 દિવસની અંદર જ્યારે પીએમ મોદી ગુજરાત પ્રવાસે છે ત્યારે આપવામાં આવશે. જેની અંદર વાત કરવામાં આવે તો અમદાવાદ, પાટનગર, ગાંધીનગર અને મહેસાણાને પણ વિકાસ ભેટ આપવા જઈ રહ્યા છે પીએમ મોદી. ત્યારે શહેરી વિકાસ વિભાગ માટે રૂપિયા 2548 કરોડની ભેટ, વિકાસ કાર્યોની ભેટ અહીંયા ગુજરાતને મળવાની છે. ત્યારે પીએમ મોદીના આ 2 દિવસ પ્રવાસ દરમિયાન રેલવે વિભાગ માટે 1404 કરોડના પ્રોજેક્ટનું અહીંયા લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. અહીંયા આ 2 દિવસના પ્રવાસ દરમિયાન રૂપિયા 1624 કરોડના ખર્ચે એસપી રિંગ રોડ 6 લેનનો બનાવવામાં આવશે તેવું પણ અહીંયા જે રીતે જંગી સભા યોજે તે પહેલા આ લોકાર્પણ અને ખાતમુહૂર્તમાં જે વિગતો સામે આવી છે. મહેસૂલ, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ માટે રૂપિયા 1218 કરોડની ભેટ પીએમ દ્વારા આપવામાં આવશે. ત્યારે 2 દિવસના પ્રવાસ દરમિયાન ઉત્તર ગુજરાતમાં પણ વિકાસ કાર્યોની અનેક મોટી ભેટ, જેમાં 307 કરોડના પ્રોજેક્ટનું અહીંયા લોકાર્પણ અને ખાતમુહૂર્ત પીએમના હસ્તે કરવામાં આવવાનું છે. અમદાવાદની જો વાત કરી લઈએ તો 2209 કરોડના પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત પીએમ મોદીના હસ્તે કરવામાં આવશે. 2 દિવસના પ્રવાસ દરમિયાન કરોડોના વિકાસ કાર્યોની ભેટ પીએમ મોદીના દ્વારા અહીંયા લોકોને મળવાની છે. રૂપિયા 916 કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ અહીંયા 2 દિવસના પ્રવાસ દરમિયાન પીએમ મોદી કરવા જઈ રહ્યા છે. યુજીવીસીએલ ઈ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમને લગતા રૂપિયા 608 કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ પણ પીએમ મોદી દ્વારા કરવામાં આવશે.
ત્યારે રૂપિયા 133 કરોડના ખર્ચે પીએમ આવાસ યોજનાનું પર લોકાર્પણ પીએમ મોદીના હસ્તે કરવામાં આવશે. આજે નિકોલમાં જ્યારે પીએમ મોદી જંગી સભાને સંબોધશે ત્યારે અનેક કરોડોના પ્રોજેક્ટનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવામાં આવશે. અમદાવાદ પશ્ચિમમાં સ્ટેમ્પ્સ એન્ડ રજિસ્ટ્રેશન ભવનનું ખાતમુહૂર્ત પીએમ મોદીના હસ્તે કરવામાં આવશે. આ 2 દિવસના કાર્યક્રમ દરમિયાન, પીએમ મોદીના પ્રવાસ દરમિયાન રૂપિયા 1624 કરોડના ખર્ચે અન્ય મહત્વાકાંક્ષી પ્રોજેક્ટનું પણ અહીંયા ખાતમુહૂર્ત પીએમ મોદીના હસ્તે કરવામાં આવશે. ગાંધીનગર શહેરની વાત કરી લઈએ તો ગાંધીનગર શહેરને રૂપિયા 555 કરોડના વિકાસ કાર્યોની અહીંયા જંગી ભેટ મળવા જઈ રહી છે પીએમ મોદીના હસ્તે. ત્યારે યુજીવીસીએલ ઈ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમને લગતા રૂપિયા 178 કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ પીએમ મોદીના હસ્તે આ 2 દિવસ દરમિયાન થવા જઈ રહ્યું છે. મહેસાણામાં રેલવે વિભાગના રૂપિયા 1400 કરોડથી વધુના પ્રોજેક્ટનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છે પીએમ મોદી. અનેક કરોડોના પ્રોજેક્ટ્સનું અહીંયા લોકાર્પણ, ખાતમુહૂર્ત થશે. મહેસાણાને રૂપિયા અહીંયા 1796 કરોડના પ્રોજેક્ટની ખૂબ જ જંગી મોટી આ ભેટ મળવા જઈ રહી છે પીએમ મોદીના હસ્તે. યુજીવીસીએલ ઈ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમને લગતા પ્રોજેક્ટ્સનું પણ લોકાર્પણ પીએમ મોદીના હસ્તે કરવામાં આવશે. જંગી સભાને પીએમ મોદી સંબોધવા જઈ રહ્યા છે નિકોલ ખાતે, ત્યારે ખૂબ જ મોટા અહીંયા પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. આપણી સાથે રાહુલ ત્રિવેદી લાઈવ જોડાઈ ગયા છે. રાહુલ, 2 દિવસ પીએમ મોદી ગુજરાતના પ્રવાસે છે અને આજે જંગી સભા સંબોધવા જઈ રહ્યા છે નિકોલ ખાતે. અગાઉ રોડ શો પણ થશે. શું વિગતો?
વિક્રમ, બિલકુલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે 2 દિવસ જે ગુજરાતના પ્રવાસે છે, એમાં પ્રથમ દિવસ જે છે તે અમદાવાદમાં ખાસ કરીને મહત્વની સભા અને કરોડો રૂપિયાના વિકાસના કામોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવાના છે. તે પહેલા જ નરોડા ખાતે સેલ્બી હોસ્પિટલ જે હરિદર્શન ચાર રસ્તા આવેલા છે ત્યાંથી તેમના રોડ શોની જે શરૂઆત થશે અને આ જે રોડ શો છે અંદાજિત 1 કિલોમીટર લાંબો રોડ શો હશે. શરૂઆતના સૌથી પહેલા તો દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ જે છે અહીંયાથી જ રોડ શોની શરૂઆત થશે અને અહીંયાથી જે આગળ છે મેંગો સિનેમા ચાર રસ્તા, ત્યાંથી ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે જે 1 લાખની જનમેદની જે ઉમટી છે ત્યાં જે છે એ આ જંગી સભા લોકોને સંબોધશે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ અહીંયા છે, પણ શરૂઆતમાં કરીને તેમનું સ્વાગત કરશે, સાથે સાથે શંખનાદ પણ જે છે કરવામાં આવશે. આપણે મહંત બી છે જે આચાર્ય છે તેમની સાથે વાત કરીશું. કેટલા ઋષિકુમારો આજે વડાપ્રધાનને આવકારવા માટે ઋષિકુમારો હાજર છે, વૈદિક મંત્રોચ્ચાર કરવામાં આવી રહ્યો છે.
દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે આવી રહ્યા છે ત્યારે અસારવા પાઠશાળાના ઋષિકુમારો દ્વારા 150 ઋષિકુમારો દ્વારા અહીંયા વેદના મંત્રો દ્વારા સાહેબનું ભવ્ય સ્વાગત થાય અને દેશ વિશ્વગુરુ બને એ માટે અમે અહીંયા સાહેબનું સ્વાગત કરવા માટે આવ્યા છીએ.
બિલકુલ, તો જે પ્રકારે વિશ્વગુરુની વાત કરવામાં આવે ત્યારે ઋષિકુમારો દ્વારા પણ અંદાજિત 100થી પણ વધારે જે ઋષિકુમારો છે વૈદિક મંત્રોચ્ચાર કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા માટે સજ્જ છે. શંખનાદ પણ ઋષિકુમારો દ્વારા કરવામાં આવશે, પરંતુ બંને બાજુ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત, સાથે સાથે બેરિકેડ જે છે પણ લગાવી દેવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં લોકો જે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા માટે તૈયાર છે. હજુ પણ પીએમ મોદીનો રોડ શો શરૂ થાય તેનો 1 કલાકથી પણ વધારાનો સમય બાકી છે, પરંતુ લોકો હાલ પણ અહીંયાથી સુસજ્જ છે. સાથે સાથે અલગ અલગ જે બેનરો છે તે લઈને આ છે. ખાસ કરીને સ્વદેશી બનાવટની જે છે એ વાત કરવામાં આવતી ત્યારે કે લોકો પણ હું સ્વદેશી વસ્તુ ખરીદીશ તેના બેનરો લઈને આવ્યા છે. લોકોમાં ભારે આનંદ અને ઉલ્લાસ છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ખાસ કરીને નિકોલની અંદર જ્યારે અહીંયા આવી રહ્યા હોય, અંદાજિત 1 કિલોમીટર છે. આ જે છે હરિદર્શન ચાર રસ્તા, જ્યાંથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રોડ શોની જે છે શરૂઆત થશે. લોકોમાં પણ ભારે ઉત્સાહ છે. ખાસ કરીને જે પ્રકારે ઓપરેશન સિંદૂરનું જે છે એ લડત બાદ પણ પહેલી વખત વડાપ્રધાન અમદાવાદની અંદર આવી રહ્યા છે અને ખાસ કરીને જે રોડ શો છે તે યોજી રહ્યા છે, ત્યારે લોકોમાં પણ ભારે ઉત્સાહ છે. ઓપરેશન સિંદૂરની થીમ ઉપર સાથે સાથે સમગ્ર જે રૂટ છે તેની ઉપર ગણપતિની થીમ ઉપર આખો શણગારવામાં આવ્યો છે. બંને બાજુ તિરંગા હોય તે પ્રકારે જે તમામ જે રોડ છે શણગારવામાં છે. અંદાજિત 5000થી પણ વધારે કરોડના લોકાર્પણો છે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે છે કરવામાં આવે છે. ખાસ કરીને આજના જે વિકાસના કામો જે લોકાર્પણ કરવાના છે તેની વાત કરવામાં આવે તો 2801 કરોડના લોકાર્પણના જે 13 પ્રોજેક્ટ છે તેની કામગીરી કરવામાં આવશે. સાથે સાથે 2676 કરોડના જે છે એ 22 જેટલા પ્રોજેક્ટો તેના ખાતમુહૂર્ત કરવામાં આવશે. કેટલાક સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરીશું. કેટલો ઉત્સાહ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે નિકોલની અંદર રોડ શો કરી રહ્યા છે?
બહુ જ ઉત્સાહ છે. નરેન્દ્ર મોદી સાહેબ આવી રહ્યા છે આપણા અમારા નિકોલ નરોડામાં.
તો ચોક્કસથી જે પ્રકારે વંદે માતરમ, ભારત માતા જે જયના જે નારા છે તે લાગી રહ્યા છે, કારણ કે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરોડો રૂપિયાના વિકાસના કામોના જે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવા જઈ રહ્યા છે, ત્યારે બંને બાજુના જે દ્રશ્યો છે એ જોઈ શકાય છે કે નાના બાળકો હોય, સ્કૂલના બાળકો કે તમામ બાળકો જે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારી રહ્યા છે. સાથે સાથે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક જે મંત્ર આપ્યો હતો વોકલ ફોર લોકલનો, જે તેને લઈને પણ બેનરો છે કે હું પણ સ્વદેશી વસ્તુ જે છે તે અપનાવીશ, દેશની વસ્તુ દેશમાં જ ઉપયોગી સાબિત આવે તે પ્રકારના મંત્રો સાથે લોકો અહીંયા પહોંચી રહ્યા છે. વોકલ ફોર લોકલનો જે છે એ નાદ આપી રહ્યા છે. સાથે સાથે ભારતીય હોવાના ગર્વ હોવાનો, અહીંયાની જે સ્વદેશી ચીજ વસ્તુઓ તેનો સ્વીકાર કરવો તેની વાતો કરે છે. લોકો છે તેમની સાથે વાત કરીશું. આપના હાથમાં બેનર છે, સ્વદેશી ચીજ વસ્તુઓ જ ખરીદવાની વાત કરી રહ્યા છો.
અમે બીએપીએસ ના છીએ.
કેટલો ઉત્સાહ આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંયા આવી રહ્યા છે, ખાસ કરીને નિકોલમાંથી રોડ શોની શરૂઆત કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે અમદાવાદમાં છે, સભા યોજે પહેલા રોડ શો કરવાના છો, આપ પણ અહીંયા આવ્યા છો, કેટલો ઉત્સાહ? ખાસ કરીને આપણા હાથમાં બેનર પણ જોવા મળ્યું છે સ્વદેશી ચીજ વસ્તુને લઈને.
મોદી સાહેબ અમદાવાદમાં પધારવાના છે, તેના ઉત્સાહ માટે અમે બેનર લઈને ઊભા છીએ. અમને બહુ ઉત્સાહ છે મોદી સાહેબને જોવાનો અને એમની સભા માણવાનો.
શું કહેશો તમે?
મોદી સાહેબને આપણા દેશમાં સરસ એમને વિકાસ કર્યો છે ખૂબ જ. બીએપીએસ એક પરિવાર આજની જય.
તો બિલકુલ, તો જે પ્રકારનો ઉત્સાહ તમામ કાર્યકર્તાઓમાં જોવા મળી રહ્યો છે, કારણ કે ઓપરેશન સિંદૂરના બેનરો પણ અહીંયા જોવા મળી રહ્યા છે. રેલવેનો જે પ્રકાર
એનું જે પણ આજે અમદાવાદ શહેરનો જે ફરતે 76 કિલોમીટર એસપી રિંગ રોડ આવેલો છે, તે રિંગ રોડને 6 લાઇન કરવાનું જે ખાતમુહૂર્ત છે તે કરવામાં આવે છે. અંદાજે 2600 કરોડના ખર્ચે તેના પર વિકાસના કામોને જે છે આજે ભેટ આપવામાં આવશે. એટલે કે અનેક વિકાસના પ્રોજેક્ટો જે છે તે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે જે છે એ કરવામાં આવે છે. આના કારણે દેશની જે રેલ વ્યવસ્થા છે જે પ્રકાર સુદૃઢ થઈ રહી છે, અનેક મેટ્રો જે વિદ્યુતીકરણ કરવામાં આવ્યું છે, અનેક વંદે ભારત મેટ્રો હોય કે નમો રેપિડ ટ્રેનો જે છે તેની શરૂઆત થઈ છે. એટલે રેલવેની અંદર પણ એક નવા યુગની શરૂઆત જે છે એ આ નેતૃત્વમાં થઈ છે. ત્યારે લોકો પણ ભારે ઉત્સાહ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જયારે આજે નિકોલથી જે છે હરિદર્શન ચાર સાથે જયારે આ રોડ શોની શરૂઆત કરશે, મેંગો જે સિનેમા ક્રોસ રોડ છે ત્યાંથી ખોડિયાર ઢાળ જે છે ત્યાં ખાસ કરીને જર્મન ડોમ જે છે તૈયાર કરવામાં છે, કારણ કે જે પ્રકારે હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે, વરસાદની પણ આગાહીઓના કારણે જર્મન ડોમ તૈયાર કરવામાં આવ્યું છે. વિશાળ સંખ્યામાં જનમેદની છે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા માટે તૈયાર છે. બીજો જે વિકાસની વાત કરવામાં આવે તો 70 કરોડથી પણ વધારે જે ખર્ચે તે વિરમગામના ચોકડી નજીક જે છે રેલવેનું અંડરપાસનું જે છે એ ખાતમુહૂર્ત કરવામાં આવશે. સાથે સાથે વાડજ ખાતે રામાપીરના જે ટેકરા ખાતે જે 1450 જેટલા આવાસો જે છે એ તૈયાર કરવામાં આવી રહ્યા છે, તેનું પણ ડ્રો લોકાર્પણ કરવામાં આવશે. બીજા જે પીએમના
તૈયાર કરવામાં આવી રહ્યા છે તેનું પણ ડ્રો લોકાર્પણ કરવામાં આવશે. બીજા જે અને પીએમના જે પ્રધાનમંત્રી આવાસ યોજના હોય કે મુખ્યમંત્રી આવાસ યોજનાના જે મકાનો છે તેના ખાતમુહૂર્ત કરવામાં આવશે. એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અમદાવાદ 5 વાગ્યાની આસપાસ અમદાવાદ એરપોર્ટ ઉપર જ્યારે તે ઉતરશે ત્યારબાદ એસપી રિંગ રોડ થઈને સીધા હરિદર્શન ચાર રસ્તા નિકોલ ખાતે પહોંચશે. ત્યાંથી તેમના રોડ શોની શરૂઆત થશે. અંદાજિત 1.5 કિલોમીટર લાંબો જે આ રોડ શો યોજાવાનો છે, શરૂઆત 5:30ની આસપાસ થઈ તેવી શક્યતાઓ જોવા મળે છે. હાલ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અને બંને બાજુ મોટી સંખ્યામાં લોકો જે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકાર માટે તૈયારી જોવા મળી રહ્યા છે. જી વિક્રમ.
બિલકુલ રાહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.